Surat મહાનગરપાલિકાની સિટી બસો બપોરના સમયે બે કલાકથી વધારે સમય બસ ચાલુ રાખીને ડ્રાઈવરો સૂઈ જાય છે. ક્યારેક કોઈએ બસને ગેરમાં નાખી દીધી અને અકસ્માત સર્જાયો તો જવાબદારી કોની, તેવા પ્રશ્નો સાથેનો વીડિયો વાયરલ કરવામાં આવ્યો છે, જેની સામે તપાસ કરવા માટેની માંગ પણ પૂર્વ કોર્પોરેટર દ્વારા કરવામાં આવી છે. આ ઊભેલી બસ બે કલાક ચાલુ રાખવાનો મતલબ શું છે? સુરત મહાનગરપાલિકાની તમામ બસોની વિજિલન્સની તપાસ કરવી જોઈએ. બસની હાલત શું છે? કન્ડિશન મુજબ બસો ચાલે છે કે બસની હાલત ભંગાર થઈ ગઈ છે? કોન્ટ્રાક્ટરો બરાબર ધ્યાન નથી આપતા, એ તમામ તપાસ થવી જોઈએ. સાથે સાથે ડીઝલ કયા પંપે પુરાવે છે એના પણ પુરાવાઓ સુરત મહાનગરપાલિકા જવાબદાર અધિકારીએ લેવા જોઈએ, કારણ કે સાંજ સુધીમાં દસથી પંદર બસો રોડ ઉપર બંધ હાલતમાં જોવા મળે છે. ત્યારે કોઈ વાર એવું લાગે છે કે આ બસને ડીઝલ પુરાવતા ક્યાંય જોઈ નથી, તો એની અંદર ડીઝલ નાખે છે કે બાયોડીઝલ નાખે છે કે અન્ય અંકલેશ્વરથી કેમિકલ લાવીને નાખવામાં આવે છે.